મોટા યક્ષ મેળાનો ત્રિદિવસીય મેળાને પુનઃ મંજૂરી. મોટા યક્ષ મેળાનો શનિવારના ખુલ્લો મૂકવામાં આવવાનો છે, ત્યારે ત્રિદિવસીય મેળાને પુનઃ મંજૂરી મળતા સહેલાણીઓમાં ખુશી જોવા મળી હતી, જેમાં યક્ષ સમિતિ દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. નખત્રાણા તાલુકા મોટા યક્ષદેવના લોકમેળાને કલેક્ટર દ્વારા પુનઃ મંજૂરી મળતા તારીખ તેર, ચૌદ અને પંદર ત્રણ દિવસ શનિ, રવિ અને સોમવારના મેળો પુનઃ ધબકશે. મેળા સમિતિ દ્વારા મેળાની તૈયારીઓ કરાઈ છે, જેમાં ટ્રેક્ટર, જેસીબી દ્વારા પાણી નિકાલ, સફાઈ ચાલુ છે. ગ્રામ પંચાયતના સરપંચ જયંતિલાલ નાકરાણી, ઉપસરપંચ મહિપતસિંહ જાડેજા, રતનભાઈ ભુવા, જખરાજભાઈ ભુવા, લાખાભાઈ સંઘાર, જીગરસિંહ જાડેજા સહિતના સાયરા જૂથ ગ્રામ પંચાયત અને યક્ષ સમિતિ તેમજ ભુવા પરિવાર અને ટ્રસ્ટીઓ દ્વારા પ્રાંત અધિકારીઓને નામ શિવજીભાઈને મંજૂરી પત્ર આપ્યો હતો. મેળાના મનોરંજન, ચકડોળ રાઇડ્સ, ખાણીપીણીના સ્ટોલ, કટલેરી રાબેતા મુજબ ચાલુ રહેશે. મેળાને પુનઃ મંજૂરી મળતા સહેલાણીમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Story by Pankaj Kabira, Nakhatrana.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.